I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
પ્રથમ શાસ્ત્ર પાઠ હિબ્રુના ગ્રંથમાંથી પાઠ, બારમો અધ્યાય, કડી અઢારથી ઓગણીસ અને એકવીસથી ચોવીસ. તમે એ અડીસ્પર્શી શકાય એવા પહાડની આગળ આવી નથી ઊભા, જેમાં આગ બળબળતી હતી, જ્યાં કાળો જ્યાં કાળો ઘોર અંધકાર છવાયો હતો અને વાવંટો સૂસવાતા હતા. રણશીંગોનો નાદ ગાજતો હતો અને એવી વાણી સાંભળી સંભળાતી હતી જેને સાંભળનારા વિનંતી કરવા લાગ્યા કે હવે અમને એક પણ શબ્દ વધુ કહેશો નહીં. અને એ દૃશ્ય એવું તો ભયાનક હતું કે મોશે બોલી ઊઠ્યો, હું ભયથી થરથરું છું. પણ તમે તો સિયોનના પહાડ આગળ, જીવતા જાગતા ઈશ્વરના નગર આગળ, સ્વર્ગીય યરૂશલેમ આગળ આવી ઊભા છો. આવી લાખો દેવદૂતોનો આનંદ મેળો જામ્યો છે. સ્વર્ગમાં નોંધાયેલા પ્રથમ નાગરિકોનો સંઘ ભેગો થયો છે. સૌનો ન્યાય તોલનાર ઈશ્વર બિરાજે છે. પૂર્ણતાને પામેલા ધર્માત્માઓ ઉપસ્થિત છે. અહીં નવા કરારનો મધ્યસ્થ ઈસુ મોજૂદ છે અને હાબેલના લોહી કરતાં વધુ કલ્યાણકારી વચનો ઉચ્ચારનાર લોહીનું પ્રોક્ષણ થઈ રહ્યું છે. આ પ્રભુની વાણી છે. આજના શુભ સંદેશમાં જેમ આપણે જોયું કે ઈસુ ખ્રિસ્ત તેમના શિષ્યોને પ્રચાર કરવા માટે મોકલે છે. ઈસુ ખ્રિસ્ત શુભ સંદેશનો પ્રચાર કરવા માટે તેમના શિષ્યોને મોકલે છે. ત્યારબાદ જ્યારે શિષ્યો તેમની પાસે આવે છે ત્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત તેમને આ પ્રમાણે સમજાવે છે કે પ્રવાસમાં લાકડી લાકડી સિવાય કશું જ સાથે લેશો નહીં, રોટલાય નહીં કે જોડી નહીં, વાંસળીમાં પૈસા શુદ્ધ લેશો નહીં, પગરખા પહેરજો પણ બીજું પહેરણ પહેરશો નહીં. વળી તેમણે કહ્યું કે જ્યાં જાઓ ત્યાં જે કોઈ ઘર ઉતરો ત્યાં જ બીજે બીજે જતા સુધી રહેજો. તેમ ઈસુ ખ્રિસ્ત કહે છે કે જે ઘરમાં કાં તો જે ગામમાં તમારું સ્વાગત કરવામાં આવે તે ગામમાં તમે તમારો પ્રચાર કરજો, પણ જે ગામમાં સ્વાગત કરવામાં ના આવે, આગતા સ્વાગતા કરવામાં ના આવે તો ત્યાં આગળથી તમારે જતું રહેવાનું છે અને જતાં જતાં તમારા પગરખાના પગરખાની ધૂળ સાફ કરવાની છે, જેથી તેમને એક પ્રકારની ચેતવણી મળે. આ પ્રમાણે આગળ જઈને શિષ્યો ઘણા બધા માંદાઓને સાજા કરે છે, અપદૂતો ભગાડે છે અને ઘણી બધી મદદ કરે છે લોકોને. તેના દ્વારા શુભ સંદેશનો પ્રચાર ફેલાવવામાં આવે છે અને પ્રભુ ઈસુ ખ્રિસ્તનું જે વચન એમણે આપ્યું હતું કે આગળ જઈને આગળ જઈને તમારે આ રીતે પ્રચાર કરવાનો છે, તેમ શિષ્યો તેનું પાલન કરે છે અને પ્રભુ ઈસુ ખ્રિસ્તનું અને આપણા પ્રભુ પરમેશ્વરનો શુભ સંદેશ ફેલાવે છે.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.